સુરત ડાયમંડ હોસ્પિટલ દ્વારા બોન્ડ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. એક દીકરી બાદ બીજી દીકરીનો જન્મ થાય તેવી દીકરીઓને 1 લાખના બોન્ડ વિતરણ કરવામાં આવે છે, જે સંદર્ભે આજે 400થી વધુ દીકરીઓને બોન્ડ વિતરણ કરાયા હતા, જેમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા ઉપસ્થિત રહ્યા હતા અને સુરત ડાયમંડ હોસ્પિટલને 50 સીટ મેડિકલ કોલેજને આપવાની હાકલ કરી હતી. કેન્દ્રના આરોગ્ય મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયાએ રાહત દરે તબીબી સેવા પૂરી પાડવી અને દીકરીઓના જન્મ માટે એક પણ રૂપિયો ચાર્જ નહીં લેવાની ડાયમંડ હોસ્પિટલની બાબતોને બિરદાવતા કહ્યું કે આ પ્રકારની સેવાના ભેખધારી સંસ્થાઓની સમાજને તાતી જરૂરિયાત છે. તેમણે કિરણબે હોસ્પિટલ માટે શુભેચ્છાઓ પાઠવી હતી અને જણાવ્યું કે સુરતની ધરતી નોખી ધરતી છે, આ કર્ણની ધરતી છે. આ ધરતી પર પુણ્ય અને સેવા આ ધરતીની વિશેષતા છે. 25 વર્ષનો જાહેર જીવનનો અનુભવ છે. કદાચ સૌરાષ્ટ્રમાં ક્યારેય પુણ્ય દાન ન કર્યું હોય, પરંતુ સુરતની ધરતી પર આવી ગયા અને મંચ પર બેઠા એટલે દાન કરવાનું શરૂ કરી દીધું છે. પુણ્ય દાન કરવું, બીજાનો સહયોગ કરવો એ ભારતીય પરંપરા, ભારતીય સંસ્કૃતિ, જીવનશૈલીનો ભાગ છે. સુરતમાં 30 ચેરિટી હોસ્પિટલ છે, જેમાં 50% જેટલું કામ રાહત દરે કરવામાં આવે છે. અહીં સ્વાસ્થ્ય એ સેવા છે, ધંધો નથી. સંસ્કાર એ ભારતની સભ્યતા છે. કોવિડ આવ્યો ત્યારે આખી દુનિયા સાથે વાતો થતી. દરેક દિવસે દુનિયા પૂછતી કે ભારતમાં કેવું છે? ભારતના ડૉક્ટરો હોસ્પિટલમાં આવે છે. દુનિયામાં ડૉક્ટરો અને નર્સો રજા પર હતા ત્યારે આપણા ભારતમાં કોવિડ રોગીઓની સેવા કરતા હતા. કેટલાય ડૉક્ટરો પોતાના પ્રાણના ભોગે ફરજ બજાવતા હતા અને તેમણે સંસ્થાને 600 બેડની હોસ્પિટલ કરો એવી હાકલ કહ્યું હતું. આટલા બેડ થશે તો 50 સીટની મેડિકલ કોલેજને મંજૂરી આપવામાં આવશે તેવી જાહેરાત કરી હતી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
સુરત ડાયમંડ એસોસિએશન સંચાલિત ડાયમંડ હોસ્પિટલને આજ 10 વર્ષ પરિપૂર્ણ થયા. આના ભાગરૂપે દશાબ્દી મહોત્સવની આજે ઉજવણીનો કાર્યક્રમ હતો. આ કાર્યક્રમની અંદર ખૂબ મોટી વિશાળની અંદર સંખ્યાની અંદર લોકો ઉપસ્થિત રહ્યા. ખાસ કરીને કેન્દ્રના આરોગ્ય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયાજી, નવા રાજ્યસભાના નિયુક્ત સભ્ય શ્રી ગોવિંદભાઈ ધોળકિયાજી, જીતુભાઈ વાઘાણી, શ્રી પ્રફુલભાઈ પાનસુરિયા, મુકેશભાઈ પટેલ, દક્ષેશભાઈ માવાણી, અન્ય રાજકીય આગેવાનો આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. ટૂંક સમયમાં CR પાટીલજી પણ ઉપસ્થિત થવાના છે. આજના દિવસે સુરત ડાયમંડ હોસ્પિટલની અંદર જે માતાએ પોતાની ડિલિવરી ત્યાં કરાવી હોય અને બીજી દીકરીનો જન્મ જો સુરત ડાયમંડ એસોસિએશનની હોસ્પિટલમાં થયો હોય, આવી તમામ દીકરીઓને આજે 425ને ટોટલ 2500 દીકરીઓને અમે 1 લાખ રૂપિયાના બોન્ડ અર્પણ કર્યા છે. અને સાથે સાથે આવતા દિવસોની અંદર આ જ જગ્યા ઉપર કિરણ ટુ હોસ્પિટલનું નિર્માણ અમે કરવા જઈ રહ્યા છીએ.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે.